જોઈ શકાય છે હાલ.
અને મકાન પણ તૂટી ગયા છે. આપ અહીંયા અહીંયા જ રહો છો આપ? તો શું શું થયું હતું, શું એકચ્યુઅલી?
એકદમ આ આગ લાગીને એમાં આ બધા બાટલા ઉડ્યા અને એસીના આ ટોટલ ઉડ્યા. એમાં ગાડીઓ પડી હતી આ બધી, આ બાટલા ઉડી ઉડીને છેક ત્યાં રોડ સુધી ઉડ્યા. ત્રણ ગાડીઓ તો બચાવી, બાકી આ બધા મકાનોના કાચ તૂટ્યા, અંદર પેલાનું બારણું અડગ્યું. બે છો બે ડેમેજ થયા છે. હવે જીવે તો સારું છે. એક નાનો બાબો છે અને એક લેડીઝ છે, એને તો ખાડ્યા ફાયર બ્રિગેડ વાળા ઉપરથી. અમારા કેબિનેટ મિનિસ્ટર એક્સ એ બી આ મહાદેવભાઈ ઠાકોર બી પહેલેથી અહીંયા હાજર છે. અમે બધા હાજર છીએ ટીમમાં.
રેસિડેન્શિયલ વિસ્તારમાં આ પ્રકારની કામગીરી ચાલતી હતી, તમને પહેલા ખ્યાલ હતો?
ભાઈ, આ ખ્યાલ નહીં, અહીંયા હું આગલી સોસાયટીમાં રહું છું, આ તો વર્ષોથી ભાડે આપેલું છે.
અમે આ રેસિડેન્સ.
सुबह से इतने बच्चों को कंग्रेचुलेशंस टाइप कर चुका हूं। किसी की बेस्ट कंपनी में प्लेसमेंट हो गई, किसी को बेस्ट स्कॉलरशिप मिल गई, तो किसी को बेस्ट फॉरेन यूनिवर्सिटी में एडमिशन।